ભાઈ બનો, આજે તો હું પહેલી વાર યાર વિમાન ચલાવવાનો. ખૂબ ખૂબ સ્વાગત છે તમારું બધાનું અમારી MB Crazy Game Gujarati ચેનલમાં. સ્લો મોશનમાં દોડવા દે. જબરજસ્ત બંડી પહેરી હું નીકળી ગયો. તો ભાઈ, ખાસ કરીને તમે મેહોણામાં આવ્યો હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. હું મેહોણાના એરપોર્ટે આવી ગયો. પોખ્યો બોખ્યો વાગશે, થોડું આગું હેડવા દે, આગળ બોડાનો બોડાનો પોખ્યો આવી જાય. જબરજસ્ત વાગે નહીં યાર ભાઈ બનો. યાર હવે સ્લો મોશનમાં જવા દે, બે જવા દે. હવે આજે પહેલી વાર હું ફ્લાઇટ ઉડાડવાનો ને છકરો પ્રાઇવેટ જેક આવે વિમાન, પ્રાઇવેટ વિમાન, એ વીસ હજાર રૂપિયા ભાડું આલ્યું એક દિવસનું. બહુ મોંઘા પડે હો ભાઈ મને તો વીસ હજાર રૂપિયા. પણ જે હોય હવે બે જવા દે. આ પોખ્યો બોખ્યો બહુ નેચાયો યાર અડી બોડાના. એક તો માથામાં તો વાગ્યું પોખ્યું. બસ હવે બે જવા દે. સ્લો મોશન બહુ હેડે હવે, ફાસ્ટ ફાસ્ટ, ચમકે બહુ ટાઈમ વેસ્ટ થાય યાર આપણો. ટાઈમ નહીં, એક તો ઘઉં લેવાના નહીં, એટલે ઘઉં વાઢવા રાખે. પણ આ તો એક દાડો વિમાન ઉડાડવા મળ્યું એટલે જબરજસ્ત સ્ક્રીનશોટ પાડી લે દે, એટલે વોટ્સએપ સ્ટેટસમાં મિલતા ફાવા, બધાને બતાવતા ફાવા કે હું જોવા વિમાન ચલાવી. મેં સ્ટેટસ બેટસ મેં લીધું. નહીં લઈએ બંદૂક બંદૂક, અમારે શું કરવી બંદૂક? આ થોડા અમે કોઈ લડાઈમાં જવાના આવીએ. બે જવા દેવા વિમાન. દરવાજો ખોલે, દરવાજો એ અડી રહ્યો, ભૂઈ પડું પડું થઈ રહ્યો. ચલો હવે વિમાન ઉડાડીએ. મને વિમાન ઉડાડતા આવડતું નહીં, હવે શું કરવાનું છે? શું દબાણ આ એરો હ આ બાજુ વળી દબાય. એ એ નમી ગયું વિમાન. એ એ ઉડ્યું. એટલે ઉડતું ચમ નહીં વિમાન? કઈ રીતે ઉડાડવાનું? પખે બખે ઊંચા થઈ જાય. એ જારીએ જઈને ભટકાવાનું. હ, એ ભટકાય બોર્ડર ઉપર એ.